બહુ વરસાદ છે ફેમિલી. જો દિવાળી મહિનામાં થોડા હીરા શીખવા બે, મારે તો જાવ જ મારા ભાઈ. હાલો ફાઇનલ આ એક જોડ કમ્પ્લીટ
હા, સિલાઈ ફાટી જાય તો મફત કરાવી
તો
કરી છે, એક
દેવાની.
આવડા.
જોડ લીધી છે.
મારા ભાવમાં કઈ મળે પૈસા રિટર્ન લઈ જવાના.
આ બધામાંથી જઈશું. હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે તમારું બ્લોગમાં બધાને, જય માતાજી. જોરદાર વરસાદ વરસે છે. નિખિલને કાર્તિકને લેવા જવું છે પણ વરસાદ બહુ વરસે છે, બધા લેવા જાય છે. કાંઈ છત્રી રેનકોટ લઈ લીધા છે, છોકરા હાટુ રેનકોટ લઈ લીધા છે અને મેં મારા હાટુ છત્રી લઈ લીધી છે. વિડીયો ઉતારશે ને એ ઉતારશે તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી દો ખાલી. બહુ વરસાદ છે ફેમિલી, જો વરસાદ છે બહુ, એટલે કન્ટિન્યુ વિડીયો બનાવ્યો. કાર્તિક લેવા જવાના છે જૂના મકાન માલિક. હાલો ફેમિલી, જયસુખભાઈને કપડાની ખરીદી કરવાની છે એટલે કપડાની ખરીદી કરવા જાય છીએ. પાણી આટલું કપડાં લેવાના હતા, કાંઈ હાલો ખરીદી કરી નાખી. હાડીને એવું લેવાનું છે. કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. સાઈડમાં જવાનું છે કપડાં લેવા. તો હાલો ફેમિલી, ફાઇનલ આ એક જોડ
એક જ ભાવનું કામ છે કાકા. હા, સિલાઈ ફાટી જાય તો મફત કરાવી
તો
કમ્પ્લીટ કરી છે, એક
દેવાની.
આવડા.
જોડ લીધી છે.
મારા ભાવમાં કઈ મળે પૈસા રિટર્ન લઈ જવાના.
આ બધામાંથી જયસુખભાઈને આ કલર
ભાવ
હે?
પસંદ આવી જશે. તો હજી ફોનમાં પૂછે છે
ભાવ
ક્યાં કોનું?
કે કેવો કલર.
મારું કામ ફિક્સ ભાવ વાળું છે.
ફાઇનલ આપણે છે ને આ કલર લઈ લીધો છે.
100 જોડી વાળાનો ભાવ, સિંગલ જોડી વાળાનો ભાવ.
તો
હાલો,
મારું હોલસેલ નું કામ છે.
હજી બે જોડ લેવાના કમ્પ્લીટ બાકી છે.
હું
તો હવે એ ભાઈ બતાવી દે ને પછી
મારી ત્યાં કોઈ BMW વાળો આવશે જ નહીં. તમે દિવાળી
આ મિલાનો કેલો
લઉં.
આવો તો સાયકલ વાળા આવશે.
દેખાડ્યો ઈ.
એટલે મારા ઓલા ક્રેશેબલ પેન્ટ છે.
ત્રણ જોડી કપડાં લઈ લીધા છે ફાઇનલ, મસ્તના ત્રણ જોડી લઈ
આ
કાંઈ નહીં.
લીધા છે. કઈ નહીં, હાલો બધા કોઈ નાખ્યા.
હવે
જયસુખભાઈને આ કલર પસંદ આવી ગયા. કઈ જયસુખભાઈ આવી ગયા ને પસંદ?
હા, આપણને હવે સારું.
હવે હાડી લેવા જવાનું છે ને, તો કઈ નહીં, હાલો હવે હાડીને એવું લઈ આવી. કન્ટિન્યુ બનાવ્યો વિડીયોમાં. જયસુખભાઈ ઠેલી ભૂલી ગયા. કઈ નહીં, હાલો જયસુખભાઈ ઠેલી લેવા જશે અને છે ને 5:30 થાય ને તો આપણે રૂમે પૂગવાનું છે, કારણ કે નિખિલ ને કાર્તિકને બેને ટ્યુશનમાં જવાનું છે. તો વિડીયોમાં બનાવી રહ્યો આપણે આગળ. કાંઈ નહીં, હાલો મસ્તની હાડી લઈ લીધી છે જયસુખભાઈના બા હાટુ.
ઉતરીને સાડી લઈને જાય છે, ઘર ભેગીના થાય છે.
તો કેટલી પડી તે આ એક હાડી પસંદ આવી ગઈ છે.
તો જોહે તો કે આને નકરું બધું ન્યા જઈને ઈ જ કર્યું.
જયસુખભાઈ નકરા પૈસા ગણે છે. કા જયસુખભાઈ, હા પૈસા દેવાના છે બધાને જ્યાં જાવીને.
થઈ હું આજ બધાયનું સુખેસ કરીને જવાનું છે. બે વાવ કપડાં બદલાવા.
કાંઈ નહીં, હાલો કપડાં લેવા ગયા છે. કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો.
આજે મારે ઓલે હાડીઓ લેવા જવી, મેં હાડીઓ બનાવવા નાખી છે.
જયસુખભાઈ હું લેવીને એ આગળ જોવી છે આપણે. એટલી બધી ખરીદી કરી નાખી છે અને જયસુખભાઈ ગયા છે ખાતે, એને ડાયમંડની હાડી બનાવવાની હતી ને એટલે. કાંઈ નહીં, હાલો હવે અંદર જાવી, કારણ કે અંદરનું રિઝલ્ટ નથી સારું આવતું. નરેશ એમ કે છે અંદરનું રિઝલ્ટ નથી સારું આવતું, મારો વિડીયો ક્યાં બહાર બનાવવા જાવ. કાંઈ નહીં, હાલો હવે અંદર જાઓ, છોકરાને ટ્યુશને મોકલવાના.
એટલે આ શું કરે મને મને હે?
કેરો બનાવ્યો છે એટલે એમ કે જયસુખભાઈએ લક્ષ્મીબેન હાટું હાડી બનાવડાવી.
હું બનાવ્યું છે? કઈ? હા હા
હા, ડાયમંડની હાડી બનાવી છે બહુ મસ્ત. ને લાવ અહીંયા હજી લાવે ગુલાબી કલર એમ ન કરાય.
હા, છે સરસ મજાની હારી.
જો, બે હાડી બનાવી છે, આ બહુ મસ્તની છે બે હાડી. અને આમાં તમારે ફેમિલી કોમેન્ટ કરવાની છે આમાં કઈ હાડી હારી છે.
હા, બે હાડી.
જો જોઈ લેજો, મને તો ગમે જ છે હાડી આમાંથી.
બે.
હવે તમને કી ગમે છે ને જરા કોમેન્ટ કરીને કહેજો.
મને આ ગમે. મને આ ગમે.
તને ગમી?
હા, મને તો આ બહુ ગમે છે.
મને આ બાત કલા ગમે. આ મને.
હા, મિથિલાને ગમી બે.
અને આ છે ને ભરતનગરમાં ગયા હતા, લક્ષ્મીબેન હાહુ હાટું હાડી લીધી છે મસ્તની.
હા લે. આ મને ગમે.
હા,
આપણે એની હાટું લીધી છે અને આ સાઈમાંથી છોકરા હાટું કપડાં લીધા છે.
આ મને ગમે.
આ તો જોઈ લીધા કા જશે
એટલે તો ખરી ખોલ તો ખરી, મેં નથી જોયા.
નરેશ જોઈ.
ઠીક.
આ કોણ હાટું છે? મિલા હાટું, કેતન હાટું.
કેતન.
જો આ કેટલા આવી?
હા.
400 આવી.
5.
500 રૂપિયાની આ જોડ આવી. અને પછી આ 300 રૂપિયાની આવી. માનવ હાટું, આપણા ભાણાભાઈ હાટું લીધી છે.
માનવ. મારી.
આવડા કે મારી તારી જે વાત છે દેહમાં
એટલે આપણે અહીંયા
અને
જવાનું છે ને
લેવાના છે.
મેં કીધું તું હાલો.
અને જો આનું કાપડ બહુ મસ્ત છે પેન્ટનું.
હા, પછી
પછી આનું કાપડ બહુ મસ્ત છે પેન્ટ.
કેતન છે આ.
મિલન.
આ મિલન હાટું
મિલન.
હા, એ સારું છે.
મસ્ત. એટલે
જો હવે જો થઈ ગયા તૈયાર હો જયસુખ દેહમાં જવા માટે. જો
તે દિવસે દેવું.
હાલે આ જોતો નથી.
માતાજીના ધૂપ દેવા કરી લીધા છે જયસુખે.
આ આમ જો નરેશ ભાઈ, જયસુખભાઈ ટી શર્ટ ની ખરીદી કરી.
અહીંયા અગરબત્તી લઈને. હા,
જો પ્યારી હોય તે લીધું છે આજ તો.
ના ના, તો મસ્ત લાગે. હું
તઈ
હાલો હવે થઈ ગયું જમવાનું તૈયાર.
રાને તો માનવ ઓળખશે નહીં, માનવ ઓળખશે નહીં કે અમારા પપ્પા છે કે તૈયાર બિયાર થઈને ગઈ થઈ ગયા છે મસ્ત. ને જો આમ ટી શર્ટ બી શર્ટ ને જમાવટ કરી નાખી છે.
છે છે. હાલો હું બેસી જાઉં જમવા હવે.
જમવું પડશે.
તો આ બધે જવાનું કેટલા 8:30 તો થઈ ગયા છે.
હાલો ખાઓ. મારે હજી લેવા જવું છે બે વસ્તુ.
હા, જયસુખભાઈ કાંઈક લેવા જવાનું છે.
તો બે વસ્તુ લેવા તો ભાગ ભાગ લેવાનો.
અને જયસુખભાઈ જાય છે એટલે મીઠું મોઢું કરવા માટે શેરો બનાવી નાખ્યો છે મસ્ત.
9 વાગે ભાગ તો આપણે રસ્તામાંથી લઈ લે. હા
સારું,
કા જયસુખભાઈ?
હા, હાલો શેરો આપી ગયો.
હાલો જમવા.
હાલો જમવા.
એટલે આ બે લેસન કરવામાં રહ્યા ને આમ તો તાર ફૂ હાલતા થઈ ગયા જો.
હાલો, મારા ભાઈ જાય છે દેહમાં અને મેં ભેરા છે ઠેલા.
હાલો હું હાલતો થાઉં છું.
નરેશ હીરા શીખવા બેઠા. દિવાળી મહિનામાં થોડા હીરા શીખવા બે, મારે તો જાવું જ મારા ભાઈ હારે. હાલો તો આવજો હવે બ્લોગ.
હા, ઉપર ગયો તો ઠેલા ભરીને જાય છે. કા ખુશી જાય છે ને? હે
ખુશી તારે આવવું છે?
કઈ નહીં, હાલો તો જયસુખભાઈ જાય છે દેહમાં, નરેશ મૂકવા જાય છે અને કન્ટિન્યુ વિડીયોમાં બનાવી દેજો.
હાલે ખુશી 500 ચાલ ભાઈ, પણ 500 માંથી 100 તો દેવા
હા, ના ના જયસુખભાઈ નહીં, માના આમ છે.
હાલા કાર્તિક,
નહીં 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 જયસુખભાઈ,
દેવા છે ને.
હાલા કાર્તિક, હવે જાવ મૂકવા જાવ તાર ફુવાનો બેટા.
આવી ગયું.
હાલે ખુશી, મારા હમ છે, મારા હમ છે તો
10 રૂપિયા દઈ દો.
હવે મૂકવા જાવ તાર ફુવાનો હો બેટા.
નહીં દવા નથી. હાલો
ચાલો હું મૂકી આવું બરોબર હા
હાલો હું હાલતો થાઉં.
જયસુખભાઈ ને ના પાડીને તો એને જો 500 રૂપિયા આપ્યા ને ખુશીને તોય હાથમાં 100 રૂપિયા આપ્યા.
હા છે.
તઈ હું હાલો હાલો
ચાલો હું મૂકતો આવું છું બરોબર. વિડીયોમાં બનાવી રહેજો ફેમિલી.
હા, નથી જાતી હો, હું નથી જાતી એમ.
છે.
આ જયસી કઈ નહીં, હાલો આવી ગયો.
નો હોય આ ક્યાં?
અરે ક્યાં સાહેબ લઈશું?
હાલો
સાહેબ તમારી પાસે
જાય છે, મૂકવા જાય છે સાવી.
શેતી મૂકે કે મને ખબર નથી.
સાવી ક્યાંક મૂકી છે. જયસુખભાઈ પાસે સાવી છે, તો હાલો આવજો જયસુખભાઈ, આવજો.
દિવાળી પછી.
દિવાળી પછી આવજો, મારા નણંદને લેતા આવજો હોય તે હારે. કા નરેશ, ફેમિલી હારે આવજો. જો કપડા એવું પૂરું કોણ તમારે કામ હતું ને.
આવી જા.
એટલે.
સારી, હાલો. ફોન છે ને.
જયસુખભાઈ આવજો.
હા, આવજો.
જો જયસુખભાઈ જાય છે દેહમાં.
જાય રે.
ખુશી વાં જાય છે.
જય માતાજી કે.
જય માતાજી. ખુશાલી રોવા મળી જો.
આવજે ખુશી.
એ આવજો જયસુખભાઈ.
એ હા.
હાલો જાય છે.